લખતરના તલવણી ગામેથી ભારતીય બનાવટી વિદેશી દારૂ ઝડપી પાડતી લખતર પોલીસ. લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી અનેકોવાર વિદેશી દારૂ તથા દેશી દારૂ ઝડપાવા હોય છે, ત્યારે લખતર તાલુકાના તલવણી ગામેથી ભારતીય બનાવટી વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. ત્યારે લખતર પોલીસ સ્ટેશન મળતી માહિતી મુજબ લખતર પીઆઈના માર્ગદર્શન હેઠળ લખતર પોલીસ સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો, ત્યારે પોલીસને ખાનગી રાહે બાતમી મળતા લખતર તલવણી ગામે વિકી સાગર દેવીપૂજકે તલાવના ખરાબામાં આવેલ બાવળના ઝુંડમાં ભારતીય બનાવટી વિદેશી દારૂ સંતાડી રાખ્યો, જેની હકીકતના આધારે બાતમીવાળા સ્થળે ઉપર રેડ કરતા વિદેશી દારૂ એકસો છપ્પન નાની મોટી બોટલ મળી આવી હતી. નાની બોટલ કુલ એકસો છપ્પન જેટલી, જેથી રૂપિયા સાઠ હજાર બસો પચીસ બોટલો સાથે મુદ્દામાલ સાથે જપ્ત કરાયો હતો અને રેડ દરમિયાન આરોપી નાસી છૂટ્યો હતો અને આરોપી વિરુદ્ધ સામે પોલીસ ગુનો નોંધી આગળની કાર્યવાહી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.